હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ સાતના વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે આઠ પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે વિજ્ઞાનના નવમા પાઠના મોસ્ટ આઈએમપી વીસ પ્રશ્નો જોઈશું. નવમા પાઠનું નામ છે ગતિ અને સમય. દોસ્તો, આ નવમા પાઠના આપણે વીસ પ્રશ્નો જોઈ નાખશું એટલે આપણે વિજ્ઞાનનો નવમો પાઠ પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાત વિજ્ઞાનના નવમા પાઠના મોસ્ટ આઈએમપી વીસ પ્રશ્નો. પ્રશ્ન એક, ધાતુના ગોળાને લોલકનું શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બોબ. ધાતુના ગોળાને લોલકનું બોબ કહેવાય છે. દોસ્તો, ખાસ યાદ રાખજો, બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ગમે ત્યારે વિધાનમાં પૂછાઈ શકે છે, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન બે, વાહન ઝડપી છે કે ધીમું તે નક્કી કરવામાં કોણ મદદ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સમયગાળામાં કાપેલું અંતર. વાહન ઝડપી છે કે ધીમું તે નક્કી કરવામાં સમયગાળામાં કાપેલું અંતર મદદ કરે છે. પ્રશ્ન ત્રણ, સુરેખ, વર્તુળાકાર અને આવર્તનીય શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ગતિના પ્રકાર. સુરેખ, વર્તુળાકાર અને આવર્તનીય ગતિના પ્રકાર છે. પ્રશ્ન ચાર, ગતિના કેટલા પ્રકાર છે? તો દોસ્તો, આપણે આગળ ત્રીજો પ્રશ્ન જોયો તેમાં જે પ્રકાર હતા ત્રણ, એટલે કે ઓપ્શન ડી ત્રણ પ્રકાર છે. ગતિના ત્રણ પ્રકાર છે. પ્રશ્ન પાંચ, પૃથ્વીની ફરતે ઉપગ્રહને ઉપગ્રહ લઈ જતા રોકેટની સ્પીડ કેટલી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, આઠ કિલોમીટર પર સેકન્ડ. દોસ્તો, પૃથ્વીની ફરતે ઉપગ્રહ લઈ જતા રોકેટની સ્પીડ આઠ કિલોમીટર પર સેકન્ડ હોય છે. પ્રશ્ન છ, એક માઇક્રોસેકન્ડ એટલે એક સેકન્ડનો કેટલામો ભાગ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, દસ લાખમો. એક માઇક્રોસેકન્ડ એટલે એક સેકન્ડનો દસ લાખમો ભાગ છે. દોસ્તો, ખાસ યાદ રાખજો. પ્રશ્ન સાત, કયા દેશે દુનિયાની સૌથી વધુ ચોકસાઈવાળી ઘડિયાળનું નિર્માણ કર્યું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અમેરિકાએ. અમેરિકા દેશે દુનિયાની સૌથી વધુ ચોકસાઈવાળી ઘડિયાળનું નિર્માણ કર્યું છે. પ્રશ્ન આઠ, ઘડિયાળ કઈ ગતિનો ઉપયોગ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આવર્ત ગતિનો. ઘડિયાળ આવર્ત ગતિનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નવ, એક અથવા વધારે સેલવાળા વિદ્યુત પરિપથો ધરાવતી ઘડિયાળને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ક્વાર્ટ્ઝ ઘડિયાળ. એક અથવા વધારે સેલવાળા વિદ્યુત પરિપથો ધરાવતી ઘડિયાળને ક્વાર્ટ્ઝ ઘડિયાળ કહેવાય છે. ખાસ યાદ રાખજો, ક્વાર્ટઝ એટલે કે ક્વાર્ટઝ ઘડિયાળ. પ્રશ્ન દસ, એક નેનો સેકન્ડ એટલે એક સેકન્ડનો કેટલામો ભાગ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અબજમો. એક નેનો સેકન્ડ એટલે એક સેકન્ડનો અબજમો ભાગ થાય છે. પ્રશ્ન અગિયાર, ઝડપ માપવાનું સૂત્ર કયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અંતર ભાગ્યા સમય. ઝડપ માપવાનું સૂત્ર અંતર ભાગ્યા સમય થાય છે. પ્રશ્ન બાર, તંદુરસ્ત વ્યક્તિનું હૃદય એક મિનિટમાં કેટલા ધબકારા કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બોતેર ધબકારા. તંદુરસ્ત વ્યક્તિનું હૃદય એક મિનિટમાં બોતેર ધબકારા કરે છે, એટલે કે બોતેર વખત ધબકે છે. પ્રશ્ન તેર, સ્પીડોમીટર અને ઓડોમીટર શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઝડપ માપવાનું મીટર. સ્પીડોમીટર અને ઓડોમીટર ઝડપ માપવાનું મીટર છે, એટલે કે તે મશીન છે તેનું. પ્રશ્ન ચૌદ, સમયનો મૂળભૂત એકમ કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સેકન્ડ. સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. પ્રશ્ન પંદર, લોલક લોલકને એક દોલન પૂર્ણ કરતા લાગતા સમયને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, આવર્તકાળ. લોલકને એક દોલન પૂર્ણ કરતા લાગતા સમયને આવર્તકાળ કહેવાય છે. પ્રશ્ન સોળ, સૂક્ષ્મ સમય કાપી શકતી ઘડિયાળો શેમાં વપરાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વૈજ્ઞાનિક સંશોધનમાં. સૂક્ષ્મ સમય કાપી શકતી ઘડિયાળો વૈજ્ઞાનિક સંશોધનમાં વપરાય છે. પ્રશ્ન સત્તર, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્ટાન્ડર્ડ અને ટેકનોલોજી ક્યાં આવેલી છે? તો આનો આન્સર આવશે ઓપ્શન એ, અમેરિકા દેશમાં. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્ટાન્ડર્ડ અને ટેકનોલોજી અમેરિકા દેશમાં આવેલી છે. પ્રશ્ન અઢાર, અંતર માપવાનું સૂત્ર કયું છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ઝડપ ગુણ્યા સમય. અંતર માપવાનું સૂત્ર ઝડપ ગુણ્યા સમય છે. પ્રશ્ન ઓગણીસ, દોડતી વખતે તમારા હાથની ગતિ કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, દોલન ગતિ. દોડતી વખતે આપણા હાથની ગતિ દોલન ગતિ હોય છે. પ્રશ્ન વીસ, કોણ દોરી વડે લટકાયેલા ધાતુના નાના ગોળા કે પથ્થરના ટુકડાની રચના છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સાદું લોલક. જે દોસ્તો, સાદું લોલક દોરી વડે લટકાયેલા ધાતુના નાના ગોળા કે પથ્થરના ટુકડાની રચના છે, એટલે કે તેવી રચના સાદું લોલકની હોય છે. દોસ્તો, અત્યારે આપણે ધોરણ સાત વિજ્ઞાનના નવમા પાઠના એટલે કે ગતિ અને સમયના મોસ્ટ આઈએમપી વીસ પ્રશ્ન પૂરા કરીએ છીએ. અને દોસ્તો, આ વીસ પ્રશ્નોમાંથી હવે તમને સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. આ દોસ્તો, આ વીસ પ્રશ્ન આગળ આપણે જોઈએ તેમાંથી સ્ટાર પ્રશ્ન છે, એટલે તમારે તેનો જવાબ જાતે જ જણાવવાનો છે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, આ ચાર વિધાન આપ્યા છે, તેમાંથી આપણે યોગ્ય એટલે કે સાચા વિધાન જણાવવાના છે. તો પહેલું વિધાન છે, ઘડિયાળ સુરેખ ગતિનો ઉપયોગ કરે છે. બીજું વિધાન છે, ધાતુના ગોળાને લોલકનું બોબ કહે છે. ત્રીજું વિધાન છે, સમયનો મૂળભૂત એકમ કલાક છે. ચોથું વિધાન છે, દોડતી વખતે હાથની ગતિ વક્ર ગતિમાં હોય છે. તો દોસ્તો, ચાર વિધાન આપીએ છે, તેના આપણે યોગ્ય વિધાનો જણાવવાના છે. તો તો પહેલું ઓપ્શન છે ઓપ્શન એ, પહેલું અને ચોથું વિધાન યોગ્ય છે. ઓપ્શન બી, માત્ર ચોથું વિધાન યોગ્ય છે. ઓપ્શન સી, માત્ર ત્રીજું વિધાન યોગ્ય છે. ઓપ્શન ડી, બીજું, ત્રીજું અને ચોથું વિધાન યોગ્ય છે. એટલે કે દોસ્તો, આનો રાઈટ આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, હવે આપણે લાસ્ટ વિડીયોમાં જે સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, એટલે કે ધોરણ સાત વિજ્ઞાનના આઠમા પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, બે વિધાન આપ્યા હતા, તેમાંથી તમારે રાઈટ આન્સર જણાવવાનો હતો. તો દોસ્તો, તે તમને હું રાઈટ આન્સર જણાવું છું. તો દોસ્તો, રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, બંને વિધાન અયોગ્ય.
છે. તો દોસ્તો, આનો રાઈટ આન્સર થઈ જાય છે બંને વિધાન અયોગ્ય છે. તો દોસ્તો, યોગ્ય કઈ રીતે કરવા, એટલે કે યોગ્ય કયા છે તો તમને જણાવી દઉં. તો મોસ અને હંસરાજ કલિકા સર્જન નહીં, બીજાણુ સર્જન દ્વારા પ્રજનન કરે છે. અંડાશય બે અંડકો ધરાવે છે. તો દોસ્તો ના, અંડાશય એકથી વધુ અંડકો ધરાવે છે. બે પણ ધરાવી શકે, ત્રણ પણ ધરાવે, ચાર પણ ધરાવે, પણ બે અંડકો તો ના જ ધરાવે. એટલે કે બે આ વિધાન ખોટું થઈ જાય છે. બે નહીં, એકે ધરાવે, બે ધરાવે, ત્રણે ધરાવે, ચારે ધરાવે, એટલે કે તે રીતે વિધાન સાચું થઈ જાય છે. અને દોસ્તો, અત્યારે જે હાલમાં હતા કે ઉમા પાઠમાં તમને જે આ પ્રશ્ન આપ્યો તેનો જવાબ તમારે જાતે જ જણાવવાનો છે, એટલે કે જે તમને અત્યારે સ્ક્રીન ઉપર બતાવે છે તેનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આવા જ પાઠ્યપુસ્તકના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ પણ કરજો તમારા દોસ્તોમાં શેર કરીને. ચલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.